P.P. પટેલ હાઈસ્કૂલમાં ધોરણ 10 અને 12નો વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ અને નિવૃત્ત શિક્ષકોનો સન્માન સમારંભ યોજાયો. આજરોજ ચાણસ્મા ખાતે શારદાબા હોલમાં 9:30 કલાકે P.P. PATEL HIGH SCHOOL Chanasma દ્વારા ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ અને ત્રણ શિક્ષકોનો નિવૃત્તિ સન્માન સમારંભ યોજવામાં આવ્યો, જેમાં અતિથિ વિશેષ તરીકે ત્રિભુવન વિદ્યાલય લણવાના આચાર્ય શ્રી સમીરભાઈ પટેલ તથા વિષ્ણુભાઈ ભગત, ચેતનભાઈ શાહ, શાળાના આચાર્ય કરદમભાઈ મોદી તથા ચાણસ્મા કેળવણી મંડળના મંત્રી શોભનાબેન હાજર રહ્યા. ખાસ ઉપસ્થિતિમાં શાળાના પૂર્વ આચાર્ય પીજી પટેલ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. ચાણસ્મા કેળવણી મંડળની સંલગ્ન શાળાના તમામ આચાર્ય આજના દિવસે હાજર રહ્યા. શાળાના આચાર્ય શ્રી દરેક મહેમાનોનો પરિચય આપ્યો તથા સ્વાગત ગીત, વિદ્યાર્થી પ્રવચન અને વિવિધ ઇનામ વિતરણ કરવામાં આવ્યું. જે જે વિદ્યાર્થીઓએ સારી સારી કારકિર્દી પ્રાપ્ત કરી તેમને મેડલ, શિલ્ડ અને રોકડ પુરસ્કાર આપી બિરદાવવામાં આવ્યા. આજના દિવસે વિદ્યાર્થીઓએ પોતાની શાળામાં પસાર કરેલ દિવસો યાદ કર્યા અને અમે ભવિષ્યમાં શાળાને ભૂલીશું નહીં તેવું પણ તેમને વક્તવ્ય આપ્યું. સાથોસાથ ધોરણ 10 અને 12ની પરીક્ષા આવી છે, તેની અંદર દરેક વિદ્યાર્થી પોતાનું મન સ્થિર રાખી જવાબ લખે અને કોઈપણ જાતની મગજ ઉપર ટેન્શન રાખ્યા વગર પોતાના પ્રશ્નપત્રના જવાબ સારી રીતે લખે તેવું માર્ગદર્શન આપવામાં આવ્યું. આચાર્ય શ્રી કરદમભાઈએ જણાવ્યું કે દરેક વિદ્યાર્થી પોતાની કારકિર્દી ઉજ્જવળ કરે અને આગળ વધે. તમામ પ્રોગ્રામનું સંચાલન વિપુલભાઈ પટેલ સાહેબે કર્યું હતું.